તો ખાનગી, સહકારી અને નેશનલાઇઝ બેંક વિશે તમે સાંભળ્યું હશે, પણ ક્યારે બીજ બેંક વિશે સાંભળ્યું છે ખરું? જો ના સાંભળ્યું હોય તો જાણવા માટે જુઓ બીજમાંથી વૃક્ષ તું થા.
ખૂદની જમીન ન હોવા છતાં જમીન ભાડે રાખી જે કરે બીજ તૈયાર. લુપ્ત થઈ રહેલી ઔષધિ, વનસ્પતિ અને વૃક્ષોને બચાવવાનો પ્રયાસ. Junagadh જિલ્લાના કેશોદ તાલુકાના ટીટોડી ગામનું આ દંપતી દેશી પારંપરિક તથા લુપ્ત થતી જતી જાતના બીજનું સંવર્ધન, સંગ્રહ અને સંરક્ષણ કરી સભ્ય સમાજને મોટી પ્રેરણા પૂરી પાડી રહ્યું છે. છવ્વીસથી વધુ રાજ્યોમાં ફરી ત્રણસો પચાસથી વધારે વેરાયટીના દેશી બીજ એકત્ર કરનાર આ દંપતીએ અનેક એવોર્ડ અત્યાર સુધીમાં મેળવી લીધા છે. આ બીજ બેંકની ખાસ વાત એ છે કે ખેડૂતો અહીંથી બીજ લઈ જાય છે અને બીજ તૈયાર થયા બાદ પરત પણ કરી જાય છે.
છેલ્લા દસ પંદર વર્ષથી આ પ્રવૃત્તિમાં હું જોડાયેલો છું અને ખાસ તો દેશી બીજ આપણું જે અમૂલ્ય વારસો હતો, જે ત્રણસો સાડા ત્રણસો ઉપર જાતો મારી પાસે છે. એક બીજ બેંક ચલાવું છું. બીજની બેંકની અંદર ખાસ અત્યારે લોકોને કેવું છે કે ભાઈ, આપણો દેશી સ્વાદ હતો જે ચાલીસ પચાસ વર્ષ પહેલા, એ સ્વાદ જતો રહ્યો છે. તો ભારતના વિવિધ રાજ્યોમાં મારે પ્રવાસે જતું હોવાને કારણે મને એમ લાગ્યું કે ભાઈ, બહારના રાજ્યોમાં હોય તો આપણે ગુજરાતમાં કેમ નહીં? તો એના કારણે મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે આપણા ગામથી, વાડીથી, ખેતર, ઘરથી શરૂઆત કરીએ. તો આજે મારી પાસે લગભગ સાડા ત્રણસો ઉપર જાતોના દેશી બીજ છે અને ખાસ તો જે રેર વનસ્પતિઓ, ઔષધિ હોય, જંગલી ઝાડના બીજ હોય, તે બચાવવાનું કામ અભિયાન અમે શરૂ કર્યું છે.
ભરતભાઈ જે દેશી બીજનું ઉત્પાદન મેળવે છે તેનું ખેડૂતોને રૂબરૂ મળી વેચાણ કરે છે. વર્તમાન સમયમાં અનેક ઔષધિઓ કહો કે વનસ્પતિઓ લુપ્ત થવાને આરે છે, ત્યારે ભરતભાઈના પત્નીનો પણ સિંહફાળો હર હંમેશ તેમને મળ્યો છે.
તો સીડ બેંકની અંદર દેશી તમામ પ્રકારના શાકભાજીના બિયારણો મેં એકત્રિત અને એકઠા કર્યા છે. તો અત્યારે અમારી આગળ સાડા ત્રણસો થી ચારસો જાતના દેશી તમામ દેશી શાકભાજીના બિયારણો મેં એકત્રિત કર્યા છે. તો અમારે ઘરનું ફાર્મ નથી, છતાં પણ અમે ભાડે રાખીને આ કામ કરીએ છીએ. મેં તો જોકે ક્યારેય આવું કામ કર્યું નહોતું, મારા પપ્પાને ઘરે ક્યારેય કર્યું નથી, પણ મેરેજ પછી મને આ ઘણો બધો એવો શોખ જાગ્યો કે મારા હસબન્ડની જોડે જોડે આ બધું કામ કરું છું તો મને ઘણો બધો આનંદ આવે છે. કેમ કે અમને જેમ જેમ કામ કરતા જઈએ તેમ તેમ ઘણા બધા સીલ્ડ, એવોર્ડ અને પ્રમાણપત્ર ઘણા બધા મળી ચૂક્યા છે.
પ્રકૃતિના આશીર્વાદ ધરતી પર હર હંમેશ રહ્યા છે, ત્યારે આપણી પણ ફરજ બને છે કે લુપ્ત થતી વનસ્પતિઓનું જતન કરી તેનો સદુપયોગ કરીએ. જય વિરાણી, Gujarat First, Keshod, Junagadh.